જય સ્વામિનારાયણ. આજ રોજ ડુમિયાણી ખાતે પીપલ્સ વેલફેર વ્રજભૂમિ આશ્રમ શાળા સમગ્ર સંકુલની અંદર નિવૃત્ત થનારા કર્મચારીઓનો આદર સન્માન સમારોહ, તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ, હજારો છાત્રો વાલીઓની સન્નિધિમાં અનેકવિધ મહાનુભાવો, અનેકવિધ પ્રતિષ્ઠિત જનોની વચ્ચે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. માનનીય સમર્પિત શિક્ષણવિદ બળવંતરાય મનવરના પ્રયાસોથી શરૂ થયેલું આ બીજમાંથી વટવૃક્ષ આજે હજારો પરિવારોને શિક્ષણ દ્વારા તને મને ધને સર્વ પ્રકારે સુખી કરી રહ્યું છે. ત્યારે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના ચાર સંતો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા. કાર્યકર્તાઓના સૌ કોઈના સહિયારા પ્રયાસથી આજનો આ કાર્યક્રમ સૌ કોઈ વિદ્યાર્થીઓ, વાલીઓ માટે એક આંતરજાગૃતિ પર્વ બની રહ્યો. પ્રાર્થના કરીએ છીએ આ સંકુલના તમામ શિક્ષકો, કર્મચારીઓ બધા સાથે મળી ભારતનું ભવિષ્ય નિર્માણ કરી શકે એવા નાગરિકો અહીંયાથી તૈયાર થાય. આ નાગરિકો પોતાના મા બાપનું, પોતાના પરિવારનું, સમાજનું, રાષ્ટ્રનું નામ રોશન કરે અને ભારતને આત્મનિર્ભર બનાવવાની દિશામાં અહીંયાથી ડુમિયાણી એક એપિસેન્ટર બને અને અહીંયાથી એવા દેશભક્તો, રાષ્ટ્રભક્તો, સમર્પિતો તૈયાર થાય એ જ ભગવાન સ્વામિનારાયણ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના શ્રી ચરણોમાં પ્રાર્થના. સમગ્ર સંસ્થાના સંચાલકો, વ્યવસ્થાપકો, શિક્ષકગણ, પ્રોફેસરગણ, કાર્યકર્તાઓ, છાત્રો અને વાલીઓ સૌ કોઈને આવા શ્રેષ્ઠ કાર્ય બદલ અને જે સંસ્થા વર્ષોથી નિઃશુલ્કપણે આટલા વિદ્યાર્થીઓનું શિક્ષણ અને રહેવા કરવાની બધી સુવિધા આપે છે એ બદલ આ સંસ્થાને પણ કોટી કોટી અભિનંદન.
આજ રોજ પીપલ્સ વેલફેર સોસાયટી દ્વારા આયોજિત વાર્ષિક મહોત્સવનું આયોજન કરેલ હતું અને એમાં આપણા મિનિસ્ટર શ્રી કુંવરજીભાઈ બાવળિયા, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર રાજકોટના માનનીય આદરણીય અપૂર્વ સ્વામી હાજર રહેલા હતા અને કાર્યક્રમને ખૂબ સારી રીતે સફળ બનાવનાર વાલી સંમેલન હતું, પ્લસ જે નિવૃત્ત થતા હતા એ શિક્ષકોનું સન્માન હતું અને જે તેજસ્વી તારલાઓ હતા એનું ઇનામ વિતરણ હતું. એ કાર્યક્રમ ખૂબ સારી રીતે સફળ થયો અને હું મારા સ્ટાફગણનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે સ્ટાફ અને વિદ્યાર્થીઓને લીધે આજે આ કાર્યક્રમ સફળ બનાવવામાં અમને ખૂબ સારી મદદ મળી છે. અને આ જ રીતે સ્વર્ગસ્થ મણવર સાહેબના ગયા પછી જ્યારે હું મેનેજિંગ ટ્રસ્ટી બની ત્યારે મારા હાથમાં હેન્ડલિંગ આવ્યા પછી આ પ્રોગ્રામ આટલો સારી રીતે હું કરી શકી એની મને દિલથી ખુશી છે કે પપ્પાનું જે સપનું હતું, મણવર સાહેબનું જે સપનું હતું કે આ સંસ્થા આ જ રીતે ચાલતી રહે, આવી રીતે સફળ પ્રોગ્રામ થતા રહે અને બાળકો અહીંયા આ જ રીતે શિક્ષણ લેતા રહે. અમારા હસબન્ડ વાઈફ, મારા અને મારા હસબન્ડમાં અમે ટોટલી મહેનત કરશું કે મણવર સાહેબનું આ સપનું સાકાર કરીએ, ભવિષ્યમાં આ જ રીતે છોકરાઓ અહીંયા અભ્યાસ કરતા રહીએ અને ખૂબ અલગ અલગ ક્ષેત્રમાં આગળ વધે, એ રીતની અમે મહેનત સફળ કરવા માંગીએ છીએ.
ઉપલેટાના ડુમિયાણી ખાતે પીપલ્સ વેલફેર સોસાયટી સંચાલિત વ્રજભૂમિ શૈક્ષણિક સંકુલ, આ સંસ્થા જેની સાથેનો મારો એક પારિવારિક નાતો છે. આ સંસ્થાની અંદર વાર્ષિક મહોત્સવ 2026 કે જેમાં જે વિદ્યાર્થીઓનું સન્માન, વાલી સંમેલન, નિવૃત્ત થતા શિક્ષક મિત્રો એમનું ખાસ કરીને એમનું પણ સન્માન, આવા વિવિધ કાર્યક્રમોના આ પ્રસંગમાં મને ઉપસ્થિત રહેવા માટેનો મોકો મળેલો. આ ડૉક્ટર એની સાથેનો ડૉક્ટર મણવર, સોરી, ડૉક્ટર ઉર્વશીબેન અને એમનો પરિવાર અને આ ટ્રસ્ટના સંચાલકો અને ખાસ કરીને તો જેની સાથેનો મારો જૂનો નાતો, જેની સાથે વર્ષો સુધી સામાજિક ક્ષેત્રમાં અને જાહેર જીવનમાં પણ કામ કર્યું છે એવા મણવર સાહેબ, કે જેમની સાથેનો આ સંસ્થા, એની સાથેનો પારિવારિક સંબંધ અને શિક્ષણની પ્રવૃત્તિઓ, આ બધાના સહયોગના ભાગરૂપે આજે મારે અહીંયા આવવાનું થયેલું. આ વાર્ષિક જેને વાર્ષિક મહોત્સવમાં સંતો, મહંતો, આ વિસ્તારના ધારાસભ્ય અને આ પરિવાર, એમણે જે રીતે આ વિસ્તારની અંદર શિક્ષણની સાથે સાથે પાયાનું જેણે કામ કર્યું છે, શિક્ષણની સાથે સંસ્કારો અને ચારિત્ર ઘડવાનું કામ કર્યું છે અને જ્યાં પાયાનું શિક્ષણ અપાય છે, આશ્રમ શાળાથી શરૂ કરીને વિવિધ ટ્રેડ સાથે, વિવિધ શિક્ષણના વિભાગો સાથેનું ઉચ્ચ શિક્ષણનું જે કામ થઈ રહ્યું છે, એટલે આ શિક્ષણની સંસ્થાના સૌ સંચાલક અને ટ્રસ્ટી મંડળોને પણ શુભેચ્છા પાઠવું છું. આવતા દિવસોમાં ઉત્તરોત્તર આ સંસ્થા પ્રગતિ સાધે અને અહીંથી અનેક વિદ્યાર્થીઓ છે જેમને પોતાના જીવનનું ઘડતર આ સંસ્થામાંથી થયું છે, એવા આ મનોહર પરિવારના સૌને હું ખાસ શુભેચ્છા પાઠવું છું. અને જે આપણી વચ્ચે નથી એવા બળવંતભાઈ મણવર, કે જેમની સાથેનું યાદ કરીને એક પારિવારિક નાતો હતો અને નાતો હંમેશા આ સંસ્થાના ક્યાંક ને ક્યાંક હું સહયોગી થતો રહીશ એવી શુભેચ્છા.